જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે તારીખ છે બે દસ બે હાજર પચીસના રોજ ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી હતી કે દાંતી વડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લાવો અને હવે મિત્રો દાંતી વડા ડેમ માંથી બનાસીમાં પાણી માં ક્યારે આવશે તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતી વડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને પચાસ કિશોક પાણીની આવક છે દાંતી વડા ડેમ ની સપાટી છસો ને એક પોઇન્ટ ઓગણસો ગઈ દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ ત્રણ પોઈન્ટ પોચ ટકા ભરાયેલો છે અને દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી માં બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી અને હાલમાં દાંતીવાડા ડેમ ના બધા દરવાજા બંધ

આજના બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી